નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. વાંસદાની Asha Virendra Majumdar English medium academy school ખાતે યુવાનો માટે મેગા ભરતી મેળો યોજવામાં આવ્યો. સૂક્ષ્મ લઘુ મંત્રાલય, ભારત સરકારના ઉપક્રમે અને ભારત સરકારના પ્રસાર એક્ટ બે હજાર પાંચ નિયમો અનુસાર સ્થાનિક યુવાનો માટે કાયમી સ્વરૂપે નોકરી મળી રહે તે માટે આઈએસઓ અને ડિજિટલ માન્ય પ્રમાણિત એવા Shiv Swaraj Security and Man Power Private Limited, Pune, Maharashtra દ્વારા કાયમી ભરતીનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં યુવકનું ઓછામાં ઓછું ધોરણ દસ પાસ અને ઉંમર અઢારથી ચાલીસ વર્ષથી વધુ નહીં અને વજન પિસ્તાલીસ ગ્રામથી વધુ નહીં હોવું જોઈએ અને ઊંચાઈ એકસો પાસઠ સેમીથી વધુ હોવી જરૂરી છે. યુવકે મેડિકલ રીતે ફિટ હોવા જરૂરી છે. આ પ્રમાણે એમને વીસથી ત્રેવીસ હજાર સુધીનો પગાર મળશે અને એ માટે આ રીતે વાંસદાની Asha Virendra Majumdar English medium school ખાતે યુવાનો માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવનાર છે. જ્યારે લુન્સીકુઈના મેદાનની અંદર એનપીએલ થ્રી ચાલી રહ્યું છે ત્યારે ચૌદ મેચની અંદર લાઈફ ઇન ચેલેન્જર વર્સિસ આર્યા ઇલેવનની આજે મેચ હતી, જેની અંદર લાઈફ ઇન ચેલેન્જર્સે ટોસ જીતી અને ફિલ્ડિંગ પસંદ કરી હતી. તો પ્રથમ બેટિંગની અંદર આર્યા ઇલેવને વીસ ઓવરની અંદર એકસો છપ્પન રન બનાવ્યા હતા અને નવ વિકેટ ગુમાવી હતી, જેના વળતા જવાબની અંદર લાઈફ ઇન ચેલેન્જર્સના તમામે તમામ ખેલાડીઓ નેવ્યાસી રન ઉપર જ ઓલ આઉટ થઈ ગયા હતા અને ચાર ઓવર બાકી રહી હતી. આ પ્રમાણે આર્યા ઇલેવન સડસઠ રનથી વિજેતા ઘોષિત થઈ હતી. ધોરણ દસ સુધી અભ્યાસ કરેલ ખેડૂતે ટેકનોલોજીના સહારે સ્ટ્રોબેરીની ખેતી શરૂ કરી. પ્રાકૃતિક ખેતી અપનાવી એક વર્ષમાં એક એકર જમીનમાં રેકોર્ડ બ્રેક દસ ટન સ્ટ્રોબેરીનો પાક મેળવ્યો. આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન પૂર્ણ કરતા યુવાને ખેતીથી રોજગારી સર્જી. ખેતમજૂર નહીં પણ ખેત માલિક બનવું છે, આ શબ્દો છે જિજ્ઞેશભાઈ ભોયના. ચીખલી તાલુકાના તલાવચોર સંજય ફાર્મ પાસેથી પાંચ વર્ષીય દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોમાં રાહત થવા પામી છે. ચીખલી તાલુકાના તલાવચોર સંજય ફાર્મ પાસે બીજી એપ્રિલના રોજ દીપડો દેખાયો હતો, જે અંગેની જાણ ગામના અંકુરભાઈ દિનેશભાઈ પટેલે ટેલિફોન દ્વારા વન વિભાગના આરએફઓ આકાશભાઈને કરી હતી. ત્યારબાદ જરૂરી સ્ટાફ સાથે ત્યાં આવી અને ત્યાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. દસ એપ્રિલની વહેલી સવારે ચાર ત્રીસ કલાકે શિકારની શોધમાં આવી ચડેલા દીપડો, જે નર દીપડો છે અને ઉંમર પાંચ વર્ષની છે, એ પાંજરે પુરાયો હતો અને જેથી ત્યારબાદ સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
Giants group of બિલીમોરાના પ્રમુખ પ્રોફેસર બાબુભાઈ પટેલના પિતા દિવંગત હરમનભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે બિલીમોરા જલારામ મંદિર પરિસરમાં જરૂરિયાતમંદ બસો ને સત્તાવીસ ભિક્ષુઓને ભોજન આપવામાં આવ્યું હતું અને ભોજનથી તૃપ્ત થયેલા ભિક્ષુએ પ્રોફેસર બાબુભાઈ પટેલ અને એમની ટીમને ધન્યવાદ પાઠવ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ડાંગ જિલ્લાના સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા ગામ નજીક વળાંકમાં બે પિકઅપ ગાડી સામસામે ભટકાતા ઘટના સ્થળે એક પિકઅપ ગાડી પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે એ મુજબ મહારાષ્ટ્રના પુણે તરફથી બીએમડબલ્યુ ટુ વ્હીલર ભરીને દિલ્હી તરફ જઈ રહેલ ટાટા પિકઅપ ગાડી નંબર એચ આર પંચાવન એ એલ સત્તાવન એકોતેરના ચાલકે જે છે એ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અને વળાંકની અંદર સામેથી બીજી પિકઅપ આવી રહી હતી, જેનો નંબર છે એમ એચ પંદર જેસી નવ્વાણું એકાણું, ટક્કર મારતા ઘટના સ્થળે બોલેરો પિકઅપ પલટી જવા પામી હતી. ગંભીર અકસ્માત સર્જાયો હતો અને નુકસાન થયું હતું. દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તકની ચિંચાના ગાવઠા રેન્જની પીપરી રાઉન્ડ ફોરેસ્ટમાં દાવાદહાડ જંગલમાં ભીષણ આગ લાગતા વનકર્મીઓએ આગ ઓલવવા માટે રેસ્ક્યુ હાથ ધર્યું. જે પ્રમાણે માહિતી સાંપડી રહી છે એ પ્રમાણે દક્ષિણ ડાંગની ચિંચવાની ગાવઠા રેન્જ પીપરી રાઉન્ડ ફોરેસ્ટના દાનોડ પીએફ કમ્પાર્ટમેન્ટ નંબર એકસઠમાં મોડી સાંજે અચાનક દવ ભભૂકી ઉઠ્યો હતો. અહીં પિંપરી રાઉન્ડ ફોરેસ્ટના દાવા દહાડ ગામની સીમમાં આવેલા જંગલમાં અચાનક દાવાનળ ફાટી નીકળવાની જાણની સાથે જ રેન્જના આરએફઓ ગણેશભાઈએ ટીમ સાથે વનકર્મીઓને સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આલીપોર ગામે ક્રિકેટના ખુલ્લા મેદાનમાં તીનપત્તીનો હારજીતનો જુગાર રમતા પાંચ શકુની મામાઓને સત્તાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ મથકેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ પ્રમાણે ક્રિકેટના ખુલ્લા મેદાનમાં ગોળકુંડાળું કરી તીનપત્તીનો હાર જીતનો જુગાર રમતા મહેશ હરિલાલ જયસ્વાલ, ઇન્દ્રજીત લાલપ્રસાદ સરોજ, જે બંને આલીપોરના રહેવાસી છે, તો બિપિન રામગોવિંદ તિવારી અને રાજકુમાર તેજબહાદુર ઠાકુર સહિતનાઓ હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. એમની પાસેથી કુલ્લે સત્તાવન હજારનો મુદ્દા માલ પકડી અને વધુ કાર્યવાહી ચીખલી પોલીસે હાથ ધરી છે.
નિયામક શ્રી આયુષી કચેરી, ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી નવસારીના માર્ગદર્શન હેઠળ હોમિયોપેથીના સ્થાપક માસ્ટર સેમ્યુઅલ હનીમેનની જન્મજયંતિ નિમિત્તે દસ એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીના ભાગરૂપે વિનામૂલ્યે હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન નવસારીના આશાપુરી માતાના મંદિરે કરવામાં આવ્યું હતું અને જેનો સમય આજરોજ સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધીનો હતો. કૃષિ પ્રગતિ એપના ઉપયોગ અંગે વર્કશોપ યોજાયો. ડિજિટલ ટેકનોલોજી કૃષિ ક્ષેત્રે ક્રાંતિકારી સાબિત થશે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજીના આ શબ્દો છે. ટેકનોલોજીના યુગમાં દેશમાં દરેક ક્ષેત્રે રોજિંદા ધોરણે અવનવા સંશોધનો થઈ રહ્યા છે, ત્યારે એઆઈના યુગમાં મોબાઈલ ફોન પહોંચે દેશના લગભગ દરેક વ્યક્તિના હાથ વગી થઈ રહી છે, ત્યારે કૃષિ ક્ષેત્રે પણ અન્ય ક્ષેત્રો સાથે કદમતાલ મિલાવી રહ્યું છે. ગુજરાત રાજ્યના ખેડૂતોએ હાલ પર્યંત સુધી મશીનરી ક્ષેત્રે થયેલ પ્રગતિને ખુલ્લે હાથે અપનાવી છે, પરંતુ ગુજરાત રાજ્ય ત્રણ બાજુએથી સમુદ્રથી ઘેરાયેલો હોય વારંવાર થતી કુદરતી આફતો સામે ખેડૂતો લાચાર હતા, જેને સરકારે ખૂબ જ ગંભીરતાથી લઈ ત્વરિત કૃષિ ભવન ગાંધીનગર ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ચાલુ કરાવી રહ્યા છે. ચીખલી તાલુકાના સારવણી ગામની ગઢી ફળિયાના પ્રાથમિક શાળામાં વયમર્યાદાના કારણે નિવૃત્ત થયેલા અમૃતભાઈ છગનભાઈ પટેલનો વિદાય સમારંભ એસએમસી અધ્યક્ષ ધનસુખભાઈ, પ્રાધ્યાપક ઝવેરભાઈ, સીઆરસી જગદીશભાઈ, કેન્દ્ર શિક્ષક મીનાક્ષીબેન ઉપરાંત નિરંજનબહેન, નિલેશભાઈ સહિતના શિક્ષકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મૂળ અંબાચ ગામના રહેવાસી અમૃતભાઈ પટેલ તેત્રીસ વર્ષ શિક્ષક તરીકે ફરજ બજાવી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા મહાનુભાવો દ્વારા તેમના તંદુરસ્તમય દીર્ઘ આયુષ્યમય જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સન્માનપત્ર, શાલ ઓઢાવી, સ્મૃતિભેટ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકા તો સાંજ દરમિયાન ચાલીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
તેજસ્વીની સંસ્કૃતિક ધામ વાસુરણા ડાંગમાં સેવાકીય સપ્તાહની સફળતાપૂર્વક ઉજવણી. દંડકારણ્યની પાવન્ય ભૂમિ ઉપર સેવાની ધૂણી ધખાવી જરૂરિયાતમંદો સુધી વિવિધ સાધન સહાય પહોંચાડતા વાસુરણાના તેજસ્વીની સંસ્કૃતિ ધામમાં ગુડી પડવાથી લઈ ચૈત્ર નવરાત્રિની રામનવમી તથા એકાદશી સુધી તપ, ભક્તિ અને સાધના દ્વારા આધ્યાત્મિક સનાતન ધર્મની ઉજવણી કરાઈ, જેમાં જય મોગલ જીવ દયા ચેરિટેબલ ટ્રસ્ટ તથા કતારગામ એકેડમી એસોસિએશન સુરતના સહયોગથી તાજેતરમાં મેગા સેવા પ્રોજેક્ટ યોજાયો હતો. માલનપાડા પ્રાથમિક શાળાના ભાવોક્ત કાર્યક્રમ અંતર્ગત ખેરગામના સેવાભાવી કર્મઠ પત્રકાર વિનોદભાઈ મિસ્ત્રીનું સન્માન. ધરમપુર તાલુકાના માલનપાડા નવીનનગરી પ્રાથમિક શાળામાં ભાવોક્ત કાર્યક્રમ અંતર્ગત શાળાની નાની મોટી ઘટનાઓને, સિદ્ધિઓને હંમેશા પ્રકાશિત કરવાનું કામ જેમણે કર્યું છે એવા નિષ્પક્ષ સેવાભાવી પત્રકાર વિનોદભાઈ મિસ્ત્રી, ખેરગામનું રાજ્ય એવોર્ડ વિજેતા અને ચિત્રકૂટ એવોર્ડ વિજેતા આચાર્ય મહેન્દ્રસિંહ પરમારે આનંદની લાગણી સાથે શાળા પરિવાર વતી શાલ ઓઢાવી, મોમેન્ટો આપી સન્માન કરી કૃતજ્ઞતા પ્રગટ કરી હતી. રખડતા ઢોરોને પાંજરે પૂરવા માટે મહાનગરપાલિકા પાસે જગ્યા નથી. રાત્રે મૂકવા ગયા તો માર ખાઈને પાછું આવવું પડ્યું અને ત્યાર પછીથી એ રખડતા ઢોર પકડવાની કામગીરીને વિરામ આપવામાં આવ્યો. પણ એ રખડતા ઢોર તો આજે પણ મુખ્ય માર્ગોની ઉપર અડીંગો જમાવી બેઠા છે. ટ્રાફિકના સમયે ભરચક વિસ્તારની અંદર જ્યારે રખડતા ઢોરો આ પ્રમાણે અડીંગો જમાવે છે ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોના જીવને કેટલું જોખમ છે એ આપ જાતે નક્કી કરો અને જલ્દીથી આનો કોઈ નિર્ણય લાવે એવી આશા હવે આ મહાનગરપાલિકાના વેરાદારો ઈચ્છી રહ્યા છે. આગામી બારમી તારીખે જ્યારે હનુમાન જન્મોત્સવ આવી રહ્યો છે, એટલે કે હનુમાન જયંતિ, તો ત્યારે દક્ષિણ ગુજરાતનું સારંગપુર કહેવાતા વીરવાડી હનુમાનજી મંદિર ખાતે સીતારામ મહિલા મંડળની બહેનો દ્વારા તેમજ અન્ય સેવાભાવી બહેનો દ્વારા પ્રસાદી સ્વરૂપે વિતરણ કરાતા લાડવાની તૈયારીઓની અંદર બહેનો ચૂતરાઈ ગયા છે. અને આપ સૌ જાણો છો એ મુજબ કે વીરવાડી ખાતે સૌથી મોટો ભંડારો હનુમાન જયંતિના દિવસે થાય છે, તેમજ દક્ષિણ ગુજરાતના તમામ લોકો ત્યાં દર્શન કરવા માટે આવે છે અને એ પ્રસાદ વગર ના જાય એ ભાવનાથી સીતારામ મહિલા મંડળના બહેનો અને અન્ય બહેનો સાથે મળી અને પ્રસાદની તૈયારી કરી રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।